ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી રાધેશ્યામ નમઃ. મિત્રો, સ્વાગત છે તમારું ભક્તિરસ ઓફિશિયલ ચેનલમાં. આજે આપણે રાંધણછઠ ક્યારે અને કેમ મનાવવામાં આવે છે, તેનું મહત્ત્વ શું છે તે વિશે વિસ્તારમાં ચર્ચા કરીશું. આપણા હિન્દુ ધર્મમાં વિવિધ પ્રકારના તહેવારો આવે છે, તેમાં રાંધણછઠનું પણ ખૂબ જ મહત્ત્વ છે. રાંધણછઠ શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની છઠની તિથિ એટલે કે રાંધણછઠ તરીકે ઉજવવામાં આવે છે. બે હજાર પચીસમાં રાંધણછઠ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસને ગુરુવારના દિવસે ઉજવવામાં આવશે. રાંધણછઠ એ શીતળા સાતમનો જ એક ભાગ છે. રાંધણછઠના દિવસે બહેનો જાત જાતના પકવાન બનાવે છે, કારણ કે બીજા દિવસે શીતળા સાતમ આવે છે ને શીતળા સાતમના દિવસે ચૂલો સળગાવવાનો નિષેધ છે. એ દિવસે ચૂલો સળગાવવામાં આવતો નથી. રાંધણછઠના દિવસે શીતળા પૂજા માટે ભોજન તૈયાર કરવામાં આવે છે. રાંધણછઠ એ દેવી શીતળાની સમર્પિત એક ધાર્મિક તહેવાર છે. રાંધણછઠ એ કોઈ સ્વતંત્ર પર્વ નથી, પણ શીતળા સાતમની તૈયારીનો એક ભાગ છે. ખોરાક રાંધવાનો આ મહત્વપૂર્ણ તહેવાર હોવાથી તેનું નામ રાંધણછઠ પડ્યું, જેનો અર્થ છઠ્ઠા દિવસે ખોરાક રાંધવો એવો થાય છે. રાંધણછઠનો શુભ સમય આ પ્રમાણે રહેશે. બ્રહ્મ મુહૂર્ત ચાર સુડતાલીસ એએમથી પાંચ એકત્રીસ એએમ. પ્રાતઃ સંધ્યા પાંચ નવ એએમથી છ સોળ એએમ. અભિજીત મુહૂર્ત બાર અઢાર પીએમથી એક દસ પીએમ.
તો મિત્રો, આવો જાણીએ કે રાંધણછઠનો મહિમા શું છે. મહાભારત કાળની આ વાત પ્રમાણે આ દિવસે બલરામજીએ, કે જે શેષનાગનો જ એક અવતાર હતા અને શ્રીકૃષ્ણના મોટા ભાઈ હતા, જેમનો જન્મ છઠના દિવસે થયો હતો, એટલે સ્ત્રીઓ પોતાના સંતાનના લાંબા આયુષ્ય અને સમૃદ્ધિની કામના કરી આ દિવસની ઉજવણી કરે છે. આ દિવસે આથમતા સૂર્યનું પણ પૂજન કરવામાં આવે છે, જેનું વિશેષ મહત્વ છે. રાંધણછઠ ભારતના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ નામે પણ ઓળખાય છે. ગુજરાતમાં આપણે રાંધણછઠ કહીએ છીએ. કોઈ જગ્યાએ હલષષ્ઠી પણ કહેવાય છે. હલછઠ, હળછઠ વ્રત, તીન છઠ્ઠી, તીનજી છઠ્ઠી, ચંદન છઠ, કમરછઠ અથવા ખમરછઠના નામે પણ ઓળખાય છે. મિત્રો, આ દિવસે લોકો નવા નવા પકવાન બનાવે છે. ગૃહિણીઓ તો સવારથી જ સાંજ સુધી નવા નવા વ્યંજનો બનાવે છે, કેમકે બીજા દિવસે શીતળા સાતમનો પર્વ હોવાથી ચૂલો સળગાવવામાં આવતો નથી. એ દિવસે ઠંડુ ભોજન ગ્રહણ કરવાનો આગ્રહ છે અને બીજા દિવસે એટલે કે શ્રાવણ વદ આઠમના દિવસે કાનુડાનો જન્મોત્સવ મનાવાય છે. બધા વ્યંજનો બનાવ્યા પછી રાત્રે ચૂલાની સાફ સફાઈ કરવામાં આવે છે. બાર વાગ્યા પહેલાં ચૂલાને ઠારવામાં આવે છે. પછી ચૂલાની પૂજા થાય છે. અત્યારે તો આપણે ઘેર ઘેર ગેસ આવી ગયા છે. પછી ચૂલાની પૂજા કરવામાં આવે છે. માન્યતા પ્રમાણે શીતળામાના માતા રાત્રે ઘેર ઘેર ફરવા નીકળે છે અને ચૂલામાં આળોટે છે, એટલે રાત્રે ચૂલાને અચૂક ઠારી દેવો જોઈએ. જો ચૂલો ઠરેલો હશે, ઠંડો હશે તો માતા શીતળા તમને સુખી સંપન્ન થવાના આશીર્વાદ આપશે.
આ દિવસે બલરામજીનો જન્મ થયો હતો અને તેમનું શસ્ત્ર હળ છે, તેથી તેને હળાધર પણ કહેવાય છે. ભારતના કેટલાક પૂર્વ ભાગોમાં તેને લાલાય છઠ પણ કહેવાય છે. આ દિવસે સવારે ઉઠીને નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરીને વિધિ વિધાનથી પૂજા અર્ચના કરવી જોઈએ અને નિરાહાર વ્રત પણ કરવું જોઈએ. સાંજના સમયે પૂજા કર્યા બાદ ફળાહાર કરી શકાય. આ વ્રત કરવાથી સંતાનોને ધન, ઐશ્વર્ય અને લાંબા આયુષ્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રતમાં ગાયના દૂધ અને દહીંનો ઉપયોગ કરવામાં આવતો નથી. આ દિવસે હળથી ખેડેલું અન્ન ખાવું જોઈએ નહીં અને હળથી ખેતરમાં ખેડવું પણ જોઈએ નહીં. તો મિત્રો, આ રાંધણ છઠના દિવસે તમને અને તમારા પરિવારજનોને શાંતિ, આનંદ અને રક્ષાની પ્રાપ્તિ થાય. આજના દિવસે તૈયાર વાનગીઓ તમારા અને તમારા પરિવારના જીવનમાં ખુશી અને મીઠાશ ભરે એવી રાંધણ છઠની આપ સર્વેને શુભેચ્છાઓ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.